ના મેંદો, ના ઘઉંનો લોટ, એકદમ ક્રિસ્પી, મહિનાઓ સુધી ખવાય ને તેવો નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું.
તહેવારોમાં એકવાર આ બનાવી અને ડબ્બો ભરી અને રાખી દો અને મહિનાઓ સુધી ખાવ ને તો પણ નરમ નહીં પડે, એકદમ ક્રિસ્પી, મસાલેદાર, ચટકારેદાર બનશે. અને બનાવો તો એકદમ સિમ્પલ અને આસાન. તો ચાલો બનાવીએ. આ નાસ્તો બનાવવા માટે આપણે દોઢ વાટકી અથવા દોઢ કપ રવો લેવાનો છે. મારી પાસે જાડો રવો છે ને એટલે હું મિક્સર જારમાં એડ કરું છું. તમારી પાસે ઝીણો રવો હોય ને તો ડાયરેક્ટ પણ યુઝ કરી શકાય. અને જેટલો બને ને એટલો ફાઇન અહીંયા પાવડર તૈયાર કરવાનો છે. તો આ રીતે તમે જુઓ, એનો પાવડર મેં તૈયાર કરી લીધો. થોડો આ રીતે કરકરો જ રહેશે અને પછી બસ આ રીતનો પાવડર તૈયાર થઈ જાય ને એટલે આપણે જે સ્ટીક બનાવી છે ને એનો લોટ તૈયાર થઈ જશે. તો આપણે એને એક બોલમાં કાઢી લેશું અને પછી આપણે એમાં એડ કરીશું થોડા મસાલા. તો મસાલા બાકીના બધા જ પછી એડ કરીશું. એના પહેલાં આપણે એક ટેબલ સ્પૂન કસૂરી મેથીને હાથથી ક્રશ કરી એડ કરીશું અને હવે સારી રીતે મિક્સ કરી સાઈડમાં મૂકીશું. હવે એક પેન લેશું, એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલને થોડું ગરમ થવા દેશું એટલે એમાં એડ કરીશું અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમા અને સાથે બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ. અને પછી આપણે એમાં તેલમાં જ એડ કરી દેવાના. બહુ તેલ વધારે ગરમ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. અને એક ટેબલ સ્પૂન તીખાસ માટે ચીલી ફ્લેક્સ, એની જગ્યાએ તમે ચીલી ફ્લેક્સ ન હોય ને તો લાલ મરચું પાવડર એડ કરી શકો, પણ અત્યારે નહીં એડ કરવાનું. હવે એમાં એક વાટકી પાણી એડ કરીશું. તો જે વાટકીથી આપણે રવો લીધો છે ને એ જ વાટકીથી પાણી એડ કર્યું છે મેં, પણ જો એનાથી થોડું પણ ઓછું પાણી એડ કરશો ને તો પણ ચાલશે. અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દેશું અને થોડી વાર માટે પાણીને ઉકળવા દેશું. પાણી સરસ રીતે ઉકળી જાય ને ત્યાં સુધી બધા મસાલાની ફ્લેવર પાણીમાં આવી જશે. તો તમે જુઓ, આ રીતે સાઈડથી સરસ રીતે પાણી ઉકળી ગયું છે અને બધે મસાલાની ફ્લેવર પાણીમાં આવી ગઈ છે. તો હવે તરત જ નીચે ઉતારી લેશું અને ગરમ હોય ને ત્યારે આપણે આ રીતે રવામાં એડ કરી દેશું. હાથ ગરમ ના લાગે ને એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે જો બહુ વધારે ગરમ હોય ને તો થોડી વાર માટે રહેવા દેવાનું, થોડું થોડું જ એડ કરવાનું, કારણ કે રવો કેટલું પાણી એબ્ઝોર્બ કરશે ને એના ઉપર ડિપેન્ડ કરશે. એટલે આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જશું અને મિક્સ કરતા જશું અને મીડિયમ થીક એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો તમે દિવાળી ઉપર અથવા તો ગમે ત્યારે કંઈક આવા નાસ્તા બનાવ્યા છે કે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા મેં સરસ રીતે મિક્સ કરી દીધું અને આ રીતનો થીક લોટ બાંધી તૈયાર કર્યો છે.
બહુ પતલો નહીં કરવાનો અને બહુ કઠણ પણ નહીં રાખવાનો, મીડિયમ થીક એવો રાખવાનો, કારણ કે રવો છે ને એ હજી ફૂલશે ને એટલે કઠણ થઈ જશે. તો આ રીતે સરસ એવો મસળી લીધો. હવે ઢાંકી આપણે ટાઈમ હોય ને તો દસ મિનિટ, નહીંતર પાંચ મિનિટ રહેવા દેવાનો. તો દસ મિનિટ મેં રહેવા દીધો. દસ મિનિટ પછી બધો રવો સરસ એવો ફૂલી ગયો. થોડું આ રીતે તમે જુઓ, લોટ કઠણ પણ થઈ ગયો છે. થોડો મસળી લેશું અને પછી એમાંથી બે ભાગ કરી લેશું આ રીતે અને લુવાને આ રીતે સ્મૂથ કરી લેશું. અને હવે વણવા માટે કોઈ પણ મોટી પાટલી અથવા તો ચોપિંગ બોર્ડ ઉપર તમે વણી શકો છો. અને મોટી સાઈઝની વણવાની છે અને ખાસ કરીને બહુ પતલી પણ નથી વણવાની. આ રીતે કોરો લોટ એડ કર્યા વગર જ વણવાની છે. તો આ રીતે તમે જુઓ, વેલણને એક સાઈડથી ખેંચતું જવાનું અને વણતું જવાનું, એટલે આ રીતની મોટી સાઈઝની રોટલી વણાઈ જશે. રોટલી છે ને ભાખરીથી થોડી પતલી અને રોટલીથી જાડી એવી રાખવાની છે અને વચ્ચેથી આ રીતે આપણે કટ લગાવી દઈશું. અહીંયા તમે તમારા મનગમતા શેપમાં આ નાસ્તાને કટ કરી શકો છો. હું અહીંયા સ્ટીકના શેપમાં કટ કરું છું, એટલે આ રીતે ઉપરની સાઈડ પહેલાં કટ લગાવીશું અને પછી નાની નાની સાઈઝમાં આ રીતે સ્ટીકની જેમ કટ લગાવી દેશું. તો આ નાસ્તો છે ને આ રીતે પતલો પતલો કટ કરશું ને એટલે બહુ સરસ એવો લાગશે અને સોયા સ્ટીક ખાતા હશો ને એવો તમને ફિલિંગ આવશે. જો આ રીતે મેં કટ કરી દીધું અને સાઈડથી જો આ નાનો ભાગ હોય ને તો તમારે એને દૂર કરી દેવાનો. બીજી વાર વણતી વખતે આપણે એનો યુઝ કરી લેશું. આ રીતે લાંબી સ્લાઇસ જો તમારે કરવી હોય ને તો લાંબી રાખવાની, નહીંતર આ રીતે પણ કટ લગાવી દેવાનું. તો હું અહીંયા એક સરખો શેપ આપવા માટે આ રીતે કટ લગાવું છું. તમે કટ ન કરો ને તો પણ ચાલે. આ રીતે બસ એને પણ એક્સ્ટ્રા લોટને હટાવી દેશું, બીજી વારમાં યુઝ થઈ જશે. અને આ રીતે બધી લાંબી સ્લાઇસને આપણે કટ કરેલી અલગ કરી લેશું, પ્લેટમાં કાઢી લેશું. એકસાથે પહેલાં બધી વણી લેવાની, વણ્યા પછી આ રીતે પ્લેટમાં લઈ લેવાની અને પછી તમે એને ફ્રાય કરો ને તો પણ ચાલે, સુકાવાનો કોઈ ટેન્શન નથી, કોઈ ડર નથી. આ રીતે બધી જ મેં વણી અને તૈયાર કરી લીધી. બિલકુલ ક્યારેય ચોટશે નહીં ઉપર ઉપર નાખશો તો. બસ હવે આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રાય કરવા માટે મેં અહીંયા મીડિયમ ગેસ ઉપર તેલને ગરમ કર્યું છે. તમે જુઓ, આ રીતે ટુકડો મેં એડ કર્યો ને તો તરત જ ઉપર નથી આવતો, બસ એવું તેલ ગરમ હોવું જોઈએ. આ રીતે એકસાથે તમે જેટલી એડ કરવી હોય ને એટલી એડ કરી દેવાની. તો આ રીતે વન બાય વન એકસાથે તમે એડ કરશો, બિલકુલ ચોટશે નહીં, તેલમાં જઈ તૂટશે નહીં અને તમે એકસાથે બધી પણ ફ્રાય કરી શકો છો. ઘણીવાર એવું થાય કે આપણે એકસાથે ઘણી બધી એડ કરી દઈએ ને તો એ ક્રિસ્પી નથી થતી, પણ આમાં એવું બિલકુલ નહીં થાય. એકસાથે તમે બધી જ એડ કરશો ને ઉપરા ઉપર તો પણ છૂટી થઈ જશે અને ક્રિસ્પી પણ બનશે. તો એવું ટેન્શન નહીં લેતા. આ રીતે તેલમાં એડ કર્યા પછી ઓટોમેટિક આ રીતે ઉપર આવે ને પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરવાની, અથવા તો આ રીતે તમે ચમચીની મદદથી ફેરવો ને તો પણ ચાલે. તમે જુઓ, આ રીતે મેં થોડી ફેરવી દીધી. ગેસની ફ્લેમ મેં લો ટુ મીડિયમ જ રાખી છે અને એને સરસ એવી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી ફ્રાય કરી લેવાની. તમે જુઓ કેટલો પરફેક્ટ કલર આવી ગયો. અને હવે તમે અહીંયા આ સમયે ફેરવશો ને તો તમને ખબર પડી જશે કે હવે ક્રિસ્પી થવા લાગી છે.
તો બહુ ગોલ્ડન નહીં થવા દેવાની, મીડિયમ ગોલ્ડન આ રીતની થાય ને ત્યારે તરત જ કાઢી લેવાની, કારણ કે ઠંડી થશે ને તો હલકો એનો કલર તો ચેન્જ થશે જ. આ રીતે બધી જ કાઢી અને પછી તમે ઠંડી કરી એરટાઈટ ડબ્બામાં ભરી અને મહિનાઓ સુધી પણ રાખશો અને બિલકુલ ખરાબ નહીં થાય. ઘરના ઓરિજિનલ તેલમાંથી તમે બનાવશો ને તો નાસ્તો પણ ટેસ્ટી બનશે, હેલ્ધી બનશે અને ખાવ તો પણ નુકસાન નહીં કરે અને મહિનાઓ સુધી પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. એકદમ તમે જુઓ, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કેટલો ક્રિસ્પી નાસ્તો બન્યો છે. તોડીને પણ જોઈએ તો કેટલો ક્રિસ્પી છે. તો તમે પણ આવો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.